હે કોંતીજી, તમારે કેટલા પૈસા વપરાણા હતા?
બોલો. પૈસા તો વપરાણા મારા તો 2000 જેવું થયું.
2000 એમ?
ઓવા સાચે આવે તો.
અરે ભાઈ થાકી જ ને તાન.
અરે હાય.
જો પેલા નોનકાન કહેજો પોણી લાવે.
લા નોનકા, એ નોનકા, ભાઈ નોનકો તો ચોય દેખાતો નહીં.
એટલે આ ભેંસો બાજુ હશે.
ભેંસો બાજુ કોઈ નહીં.
હે તો ચો જો આ રહ્યો.
નહીં. ઈ કરે જો, હું તો સાચો, તમે જો હવે તમે તાર જેમ કરવું એમ કરો.
એટલે ઘરમાં નહીં એને.
ઘરમાં નહીં, ત્રણ ટવકા પાડીને આવ્યો.
હવે થાકે તો મુએ શું, શાંતિ રાખો, હમણાં આવશે. શેતરમ જો હશે ભાઈ, એને નવું બૈરું લાવી આલ્યું છે ને એટલે સાવ લેવા જો હશે.
આ નવ બૈરું લાવીને જ દાડા દીધા, તાણા હાથમાં આવતો નહીં.
આવશે આવશે, શાંતિ રાખો, હાલ આરામ કરો.
પાણી ભરતા આવું,
હે લેતા આવતા હેડો.
પાણી ભરી લાવું, પણ પેલો નોનકો આવે ને ભરી લાવશે.
હા તો આ બાજુ એને.
હવે મારા બેટા મારા ભાઈએ જોડે હું તો એવું ખોટું બોલ્યો છું ને, અને મારા ભાઈએ મેં એવા ફોલાયા છે ને, હું તો જો ફરવા લઈને બહુને અને ભાડામાં ભાખરામાં ભાખર વતાડવા ગયો અને હાસુ ગુલાબ ખોયો, નકલી ગુલાબ મને મળ્યો. હવે મારા ભાઈને શું ઉતરા લઈશ? અરે રામ રામ. હા હા,
એટલે ભયા આ વળી કોણ આવ્યું?
એ તમે નહીં ઓળખતા, આપણે નોનકો.
એટલે હવે આ નોનકો જ છે, પણ ઓની હાલત ચમ આવી છે?
જો જો તો લે નોનકા.
હું અંબાજી ગયો તો,
હા,
અંબાજી?
અંબાજી તમને કહીને તો ગયો તો.
એટલે અમે તને હવે ઘેર રાખ્યો તો ચોઈ તું અમને કહેવા દ્યો હશે.
એટલે અંબાજી તો અમે ગયા તા, તું તો ઘરે એવા ઢોરનું કરવા રાખ્યો તો.
આ વહુએ કીધું ને હું મારે એમના પગલા ભર્યા. વહુએ કીધું ને કે હેડો અંબાજી જવું છે, હું અંબાજી ગયો તો.
હારું એ બધું છોડ, તારી વહુ ચોજી કે ખાવા કરે?
શું ખાવા કરે એ તો મને એક પબ્લિક વચ્ચે એક પાટો સોડ્યા છે ને એક માર્યો છે ને, આજે હાલ હેડીએ નહીં એક તો.
ચમ? હે? ઓહો,
ગુણ તો હારો બોધ્યો ભયા.
એટલે આ ગુણ તો બરોબર છે, પણ ચોજી તારી બૈરી જો.
એ તો જી સાચું ગુલાબ જ્યું, નકલી ગુલાબ મળ્યું. કરું શું હવે,
ના જબર કોમ કર્યું તું, એ જબર કોમ કર્યું છે.
એટલે અમારા 2 લાખ ખોરાયા છે તો.
શું કરું માર જોડે?
શું કરું તાણ હવે?
હવે ના હોય તો પાટાપાટી કરાય અને આ તારી માયો તો બેહી રહી છે પેલી ભેંસ્યું.
તમારી ભૂલ થઈ ગઈ હવે.
એટલે હવે કોંતીજીએ બધું જ જવા દો. હવે હું કહું એમ કરો, પેલા ગભાજીને બોલાવ ને કો બકરાજીને બોલાવ, આપડા 2 લાખ પાછા લાવે.
કપાજીને તો ફોન કરે છે અને પેલા દેખતા ડોળે પેલા કુવામાં લઈ જઈને શું કરવા તું અહીંયા લઈ જઈ.
અલ્યા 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 જવા દો ને હવે.
મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ,
મને કંટાળો લાય.
અલ્યા તે તો 2 લાખ ખોરાયા હતા.
મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ,
આ ભૂલમાં ને ભૂલમાં તો 2 લાખમાંથી મેલી દો, મને મેલી દો.
અલા
તારે ચો પોખરામાં લઈને જવાનું હતું તને?
મારી ભૂલ થઈ ગઈ,
અલા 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 ભાઈ જવા દે ને હવે એને.
એટલે મેલ દે, મેલ દે
મારી ભૂલ થઈ ગઈ.
અલ્યા તું ભાઈ મોઢા હોમેથી નીકળવાથી જાજે જા, પેલા શેતરમ જઈને પડ્યો રે.
ઝાકી માંથી ઝાકી હતી તું ઝાકી.
હવે બધું છોડો અને પેલા ગભાને ફોન કર્યો તો 2 લાખ પાછા લાવશું.
એટલે ભયા તારે પૈણાબો તો ત્યાં તારે 2 લાખમાં દંડી નાખ્યા હોય ને તો
હવે જે થયું એ થઈ ગયું, તારે એને ચો અંબાજી જવાનું આવતું તું?
આપણે ને આપણે અંબાજી જ્યાં નીરમ મારો બેટો ચીડી નીકળી ગયો, વહુએ ખોઈને આવ્યો, 2 લાખે ખોઈને આવ્યો.
ના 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 ના, લાવ ફોન, હું ગભાજી બોલાવું હાલ.
લ્યો કપાજીને ને બકરાજીને હવે હળગાવો, એ શું બાપડા કરે, હાથે કરીને લઈ જઈને ખોઈને આવ્યો છે.
એક મિનિટ. હલો, અલ્યા ગભાજી ઘેર આવજો, થોડુંક કોમ છે. હા હા ભાઈ હાલ આવો. હારું.
હાલ જાય છે કપોજી ને બકરોજી તમને લ્યો.
એટલે ગોમત છે, આવે છે, શાંતિ રાખો. એટલે કોંતીજી આવો ના મને ચોક મરી ગયો તો બારમાના પૈસા કોણ આલશે?
તારો બા
તે આપણો બા એક જ છે ને તમારો ને મારો.
ઉપરથી 2 લાખમાં દંડી નાખ્યા છે ને હજી બારમાં ના બીજા તું કાઢજે. હવે હું તો કશું કાઢવાનો નહીં.
હારું ગભાજીને તો આ બાજુ
બોલાય લ્યો, આવે છે.
આવે આવે ગોમત છે.
મને તો ખર્ચામાં કાઢી નાખ્યો તમે તો ખર્ચામાં.
પેલા આવે કો તો ઈરા જ છે ને આ બાજુ.
અંબાજીને તો આ ભોટીને ફરવા લઈ ગયો અને એ જઈને મને ભોટીએ મને તો છેતર્યો અને મને ભોટીએ એવો માર્યો ને એટલી બધી પબ્લિક વસે અને ઘરે આવતા મારા ભાઈએ માર્યો. શું કરું હવે? દવાખાને જાય એવું કરી નાખ્યો મને.
આ કેવો ટાઈમ આવી ગયો છે, નેનકાને નેટ પૈણાયો હતો અને બૈરું ખોઈ રહ્યા. 2 લાખે જ્યાં બૈરું એ ગયું નોનકાનું.
આવો સેતુજી,
ઓહો આવો આવો ગભાજી.
ચમ ફોન કર્યો તો કહો.
અરે ગભાજી અમારા તો 2 લાખ પડી ગયા.
એટલે એટલા ગોતો હતો કે બુડું મને તો એમાં ફોન કરવાનો હતો.
અરે એમ નહીં, પેલું બૈરું તમે લાવી આલ્યું હતું ને દલાલ જોડેથી, એ જતું રહ્યું તો તારે.
હા, શું વાત કરો? ના જાય એ તો હમણાં બે પેલા મેં દાડા જોયું તું.
એટલે આ ભાઈ હમણાં સુધી હતું, પણ હમણાં અમારા નેનકોની બહાર ફરવા ગયા હતા ને તો અહીંયાથી ફરાર થઈ ગયું ને અમારા નેનકો હતા એ પાછા આયા.
પણ તમારે
એ ભયા ભયા, આ આપણા તિજોરી ને બિજોરી બધું તૂટેલું પડ્યું મોય.
હા. હે, જોયું? એક બૈરું તો દાગીના લઈ ગયું.
પણ હું શું કરું?
લે, ચમ હું શું કરું? પેલા દલાલને ફોન કરો કે બૈરું પાછું લાવે અને અમારા દાગીના લાવે,
જો તમે કહી દો, ફોન તો કરું પણ
ન કે અમે તો પોલીસ કેસ કરશું.
હા, એટલે જ કહું પોલીસ કે બેઝ ના કે તમે ફોન કરું.
પેલો મને ફસાવાનું કરો.
કરો કરો.
આર્યો હતો ને મોરભાઈ.
હવે આ લઈને આવ્યો તો.
હું તો જતો રહી હો.
અરે એ બધું નહીં ચાલે.
ઓય બે પૈસા 2 લાખ રૂપિયા લઈ ગયો ને તોડવાનું કરે, શરમ નહીં આવતી તને? ના કપાના મૂળિયમ પડશે.
એટલે બસ બસ, તું ભાઈ ફોન કર પેલા.
ફોન કર.
કરો ફોન.
અને દલાલનું નામ શું છે?
બકરાજી.
હા, કે બોલાય કે પેલા પૈસા બાકી દે તો લઈ જાય એમ કે.
હવે સોચી રાખો, હું ફોન કરું.
હા,
સ્વિચ ઓફ આવે પેટી લગાવું એટલે આ તો બીજામાં લાગી જતો એટલે એટલે એટલે
આ પેલો જ નંબર છે ને.
ક્યાંના બધા કેવી રીતનું થયું?
અલા અલા, તમે શાંતિ રાખો.
લે મને કાળ નહીં ચાલ્યો રહેતો.
અરે બકરાજી દલાલ,
આ લાઈટ બંધ કરો પેલા.
હાલે કર દે.
હલો, એટલે બકરાજી, તમે ચો લાઈટ તો બેરી એક દાડો ના ટચ્યું હોય. હવે મારા ઘાટા મું મરી જાવ, જલ્દી આવો તમે હોય.
લાવ ફોન લાવ.
પણ શાંતિ રાખો, વાત નહીં કરતો હું. હલો, જલ્દી આવો, પેલા નકે ઓય મારી નાખે એમ કરે મને. ફટાફટ આવો તમે. ગામમાં જ હતા આગળ બીજાનું તમે બીજી લાવી, બીજી લાવી.
હલો બકરાજી, હા હા ભાઈ, બૈરું ચોય નહીં નાહી ગયું. એ તો ગભાજીને શું મજાક કરવાની આદત છે. પેલા તમારે 30,000 લેવાના હતા ને? હા હા, એ રોકડા લાવી દીધા. એ તો મસ્કરી વાળા છે. આવો આવો, કેશ પડ્યા છે હો. આ પડ્યા પડ્યા, એ આવો.
એટલે પડ્યા પડ્યા
એ સેતુજી, સેતુજી,
અરે એમ કર તો પેલો દલાલ આવે, નકર ના આવે.
એ તો બરોબર છે.
પણ
પેલા તિજોરીના પત્ર પડે એ કોઈ નહીં જોવાનું.
અરે ભાઈ, એમ જૂઠું બોલવું પડે તો જ એ હોય ટપક છે. અને ગભાતું હોય બે.
એટલે પણ હવે બસ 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 હવે
હાલ તો નહીં ને કે મારાથી ફૂંડો એલર કોઈ નહીં.
આ તમને કહું બે ભૈયા, આ કો મેં ગુનો કર્યો, તમને બૈરા લઈ આલો, કોન્ટેક્ટ કરી આલ્યો, એમાં તો તમે મને તો આ તમારા ભાઈએ ચો માર્યો હજુ બળે બૈરામ.
હા, એટલે એ તો ફોડે તાન તમારા કોમ એવા છે ને.
શું મારે
પણ આવા હારું હેડો, બધી વાત છોડો. બકરાજી આવે છે, તમે તારો કીધું હે ને.
હા,
તમે પેલા 30,000 છે ને બાકી રાખ્યા હતા
ના, એને કેવું પડે તો એ દલાલ હોય આવે. લાલચમાં દલાલો તો પૈસાની પડી હોય.
તમે. પણ તમે કહો આવું જૂઠું ના બોલાય. હા, આવું જૂઠું ના બોલાય, પેલો કેસ કરશે તો હલવાઈ નાખશે.
હવે એમાં શાનો કેસ કરે? હવે બૈરું એનું લાયેલું નાહી ગયું છે અને એ કેસ કરે?
આયા બકરાજી આયા.
હા, બંધ થઈ ગયો, બંધ.
બંધ નહીં થાવ.
અમારે 2 લાખ થી મતલબ.
એ દલાલ હું જાઉં.
એ લાવજો પછી ટકા ઉઘરાણી ખાસી છે એટલે મારે પછી મોડું થાય છે હો.
આવો આવો આવો.
લાવો, વધારે તમે ત્યાં હજાર ઓછા છે, 25,000 લાવો. હા.
હા,
25 લેવા છે એમ ને?
હો.
હાલો ભાઈ, તરી હતા.
પેલા પૂરી વાત કરો.
એટલે પંદર ચા બાનું કોઈ કરજો પાછું.
હા, ચાય પાવન બધું પાવન, બરોબર.
બકરાજી આવો રા અવાજ છે.
હા ભાઈ, તમે હોય હોય છો તમે.
વાપરો, અમારે પેલી તિજોરીના પતરા પડ્યા છે, તિજોરી એ તોડીને દઈ છે.
હા, આપણે તો અમે ભંગાનો ધંધો અમારે નહીં તો કોઈ લારીઓ વાળા લાલ લેવાનો.
હા ભાઈ,
એટલે એમ વાત નહીં, તમે જે બૈરું લઈ આલી હતું ને અમારા નોનકાને 18 વર્ષના મુરતિયાને, એને નાહી જશે બધું લઈ.
હા, ઓહો, અલ્યા શું વાત કરો છો?
તો તારે આ તિજોરી એ તોડી નાખી, દાગીના જ્યાં.
બકરા મન તો મારે પણ હવે તમે હાથ આપજો.
અલ્યા આ વાત કરો છો છોડી, તમે અમારા ઘેર પાછી આવી જ નહીં છોડી.
અલ્યા પૈસાની વાત કરને, તું દોઢી વાત કર્યા વગર હમણાં બૈડામાં બે પડશે હમણાં.
હા, તે પૈસાની જ વાત કરું છું, લાવો 25.
લે તારે પેલા 2 લાખ રૂપિયા લાયા મારા
તમારું નામ શું?
શેતુરજી.
થોડા માપ મારો તો ઠીક છે હો, મને માતાના કોઈ દાડો ગાધા નહીં ના રાખવા.
ગાધાના નહીં, પેલા 2 લાખની વાત કર, નકા કેવી રાખું છું બૈડો હું.
એક મિનિટ, એક મિનિટ, હવે મને બોલવા દે. વાપરો હવે તમે આ કહેતા કે ફરવા લઈ જતો, ચોકન લઈ જતો તો નાઈ જ જાય ને, ના નાઈ જાય.
અંબાજી.
અલ્યા અમારી છોડીઓ કોઈ દાડો બાયણા બાર પગલા પડે તમને ખબર ના પડે. મને એવું લાગે છે કે તમે છોકરીને મારી નાખ્યું એવું લાગે છે મને.
એટલે તું બનાવે બનાવે એને ભવડમથી લાવ્યો, ભૂટી હતી ને એની.
અલ્યા આખું ગોમ લાવે છે, ચમ થતી નથી લાયેલા છે ચાલો.
હા તો તેમાં પહાડો નાહી જશે.
ઓમાય ઓમાય, તારા યાસી વાળાના ડોહાન કદી કોઈ બાય હાલે છે?
18 વર્ષનો છે આગો રે.
અલ્યા એ તમે આ ચાલાકી માફ નહીં કરો શેતુરજી, જો હું શું કહું છું, છોકરી અમારે તમારા ઘેર મેં આલી હતી કે નહીં હાજી હાજી, તો તમારી જવાબદારી જ આવે.
હા હોવે.
તમે એને ગમે તો આઘાપાછી કરી છે.
અલ્યા એ તું બે 2 લાખ રૂપિયા દલાલો પણ કરે છે ને હવે વેકેશન ઉપરથી ફોન કરીને હાદી લીધી છે ને મન કઈ છે
અને બીજું શું ખબર છે તમને? આ લોકો તો ભણાયેલી હોય કે આટલા દાડા રહેજે અને પછી આવતી રહેજે.
અલ્યા હું કોઈ દાડો ભણવા ગયો નહીં એને જોઈ ભણાવી મેં.
એટલે એવું ભણાયેલું જ નહીં, હા
ફોનમાં.
એ હો વાતની એક વાત, હવે મૂળ શું છે, તમારે પૈસા પાછા લેવા છે એટલા માટે ને.
સમજાયેલી હોય. હોય અને પેલા દાગીના બધાય
દાગીનાની અમારી જવાબદારી ના, તમે તો એક મકા છોડી આલ તો તમારા 2 લાખ રોકડા જુના હળો.
એટલે મારી તિજોરી આખી તોડી નાખી છે, શું વાત કરો છો?
જોતા હો, વિશ્વાસ ના આવતો હોય તો જો.
હા, તમે બધા વાળો હું જોતા હું.
તમે ઓમ આવો. આ તમે જો હેલ્ફિલ્મમાં હલવાય આવે ને, હવે તમારે ભાઈ ચોજો
એ તો નોનકા તો નાશો ક્ષેત્રમ.
ક્ષેત્રમ નહીં બોલાતા હો.
તમે બે હાલ.
હા, એ તો બરોબર છે, એ તો તમારા ઘરમાં ચોર આયા છે વાત કરો છો.
હે
એ તો તમારા તમારા અંદર અંદર તમારા કોઈક ચોરી ગયા હોય, અમારું છોડીનું ખોટું નામ લેશો હો.
એટલે આ દલાલ અમે ઘરમાં 3 જણા છે.
હા, તો તમારા અંદર અંદર એક આધો ચોર હશે તો.
અલ્યા ચોથી અંદર અંદર અમે તો બે જણા હમણાં દર્શન કરીને હંગાત હંગાત આયા છે ને ઘરમાં તો પેઠાય નતા, તો હું એકલો ગયો.
સો વાતની એક વાત જુઓ, મારે છોડી જોઈએ, નકર પછી હું પોલીસ કેસ કરીને તમને હલવાઈ દીધો તો ચોખ્ખી વાત.
એટલે ભાઈ પોલીસ કેસ શેનો કરે? તો છોડી બધું
બકરાજી
તમે શાંતિ રાખો કપાજી, જો એના મા બાપ પછી કે મારા પર પ્રેશર કરશે તો મારે એમ શું જવાબ આલવાનો?
લઈને જતી રહી છે. હે
થોડી તમે ત્રણ જણા થઈને મારી નાખી છે, હું કેસ કરીશ.
આ તો મારા બેટે કરીને જબરજસ્ત કે છે છોડી લાવવાના તો 2 લાખ રૂપિયા ગયા.
પણ આ તો કેસ કરવાનું કે આપણે કરશું શું હવે?
ઉભા રહો હાલ પણ
કશું નહીં, જતું કરો જાવળી.
હારું વડો.
હલો સાહેબ, આ ઠેકાણા મારે.
એટલે કાપો કે ભલા મોડા ચો આમ કર. આવો, બેહો બેહો બેહો. આમ આમ કોઈ તકલીફ નથી પડી ને? એટલે પાણી લોટો ભરતા આવો.
ના ના,
હું ચા મેલ લાવ.
હા, સા સામે
તમે જો છોડી જોતી નહીં મળે ને તો બકરો જેવા છે હલશે નહીં, અઠવાડિયું રોટલા ખાશે.
આને આઘું કાઢો, અને પેલા કાઢજો તમારા માણસને.
તમે ગભાઈ શાંતિ રાખો થોડી.
મને મારે હું હાલ પેલું જીવંતન કેસ કરી નાખું જો હાલ જ.
હવે રહેવા દો ને, હવે રહેવા માથાકૂટ કર્યા વગર.
પાણી પીને જાવળીને જો તમે તાર.
હા, તમે ત્યાં જે ડિસાઈડ કરવો કરો હળો.
હો એટલે કોંતીજી, હવે આ તો નીકળી જાય તો સારું ને, કે આ તો કેસ કર્યાવાનો નહીં રે.
હા, હવે એનો પીર જતો રહે, એ તો પાણી પાયું ઢાઢો એમ થઈ જશે.
સારું હડો.
હડાઈ રહ્યું શું મહેમાન?
એટલે બકરાજી, હવે હડો, હવે જે થવાનું તે થઈ ગયું,
ના, પણ થવાનું તો થઈ ગયું, છોકરી નહીં મળે તો મજા નહીં આવે તમને કઈ થતું પાછી.
એ તો અમે ગોતી લાવશે બસ હવે.
હા બસ ગોતી લાવો, તમારી રીતે તમે ગોતી લાવો અઠવાડિયા સુધી, નહીં તો પછી હું પોલીસ સ્ટેશન કરી જાઉં.
હા સારું. ના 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 ના,
અને પેલા તરી બાચી ના,
એ
એ બધી ભેગા
આ બધું ભેગું એ નહીં, સોડી આવે એટલે 30 તમારા.
એટલે બીજું તો આપણે બિલ બાકી છે. તમારો 18 પૂરી થઈ જજો તારે.
એ તો શેતરમ કોમે જો ને કોમ વગર નહીં ફાવતું.
આ ભેંસો ઊભી હતી ને એટલે
હવે હા આવજો.
હા રોડો તાર, હવે તમે છોકરી ગોતી રાખજો હો.
સારું.
હાલ
એટલે એટલે આ તો હુઈ ગયું છે.
સાપટો પીના હોયથી કાઢો, પેલા ને કાઢ્યો છે ને.
ના કર.
જાઉં છું, જાઉં છું, ઉપર સોચી રાખો, જાઉં છું. આ મારે છે ને ટાઈમ આવશે, મારો ટાઈમ આવશે, તમારે બેન મારે હું
હા, માથાકૂટ કરવામાં તમે લોકો આખો દાડી.
અલ્યા લઈ જો ને, લઈ જો ભાઈ,
હવે ખાલી આવા જો ટાઈમ આવજો, મારો ટાઈમ આવજો, ના મારો જ કહેજો ખાલી મારે અમે તાર કપાજી નહીં.
હા
જો થોડી અઠવાડિયા સુધી જડી નહીં ને તો જલ્લા હરિયા બધા ખાવા તૈયાર થઈ જજો.
અરે તમને કીધું તો ખરી, સોડી આવી જશે.
હા એમ હું ફોન કરીશ અઠવાડિયામાં.
અને આ બાઈક ક્યાં છોડાયું?
હા એટલે આ તો હમણાં જ એક હાથી કન્યા વેચી હતી છે.
હા એમ. એ તો ભાઈ ઠેલો જોતા હતા, કઈ કંપનીનો છે?
હોવે તમારા જેવી લુખા ટાટ કંપની નો.
એ હારું.
જાજો અહીંથી.
લે વિકાસજી, હા, આપણા ગામમાં સરપંચનો છોકરો પરણાવવાનો, તમને ખબર છે એક વાતની?
ક્યારે
હા, સરપંચનો છોકરો પરણાવવાનો, સરપંચે કાલ હોજે જમણવાર રાખ્યો હોય એની ખુશીમાં તો આખા ગામ માટે.
એવું એમ? તો આપણે દાબીને ખાવું જ પડશે એ તો.
એટલે આ લાડવા રાખ્યા, પૂરી રાખી, મોહનથાળ રાખ્યા, ગુલાબજાંબુ રાખ્યા, પછી પેલી બરફી રાખી, પછી શાક રાખ્યા, ત્રણ જાતના તો પૂરીઓ રાખી.
અને અત્યારે સરપંચને કોઈ બનાવી છે?
અત્યારે તો હું રેદું બનાવ્યું હોય, હોજે ખાવાનો રાખ્યો છે.
ભૂખ લાગી હતી ને આમ આ બધું હફળીને
તો હોજે આવજો ખાવા તાણ. એટલે ગભાજી ચો દેશો?
ગભાજી ઘેર જાય હાલ તો.
તેમાં બધું શું થયું છે?
આમ થઈ ગયા છો?
ખેડે ની પેલા કોંતીજીએ માર્યો.
ચમ, શું થયું? ટસલ થઈ શું?
ટસલ માથા ભારે જીતી.
તો પણ તાર અહીંયા હોય હમારે રહેતા હોય તો
એવી નથી મને, એટલે હું નતો લડવા ગયો.
તો
એ રહ્યા ને, મેં પેલું બૈરું નતું લઈ આવ્યું ખબર હે?
ઓય
એ નોનકાન પેલા 18 વર્ષ ને
ઓય ઓય,
હો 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 હો
એને વેચી મારી હોય.
શું વાત કરો
ઓવે, ધંધા ચાલુ કરી નાખે બારોબાર, હવે વેચી મારે.
કોંતીજી? આવા મોણસ છે?
ઓવે, એટલે તમે ના જતો ને કે તમને વેચી મારશે.
મોચા બૈરું છું.
એટલે સાચી વાત, તમે બૈરું નહીં પણ આ તો બૈરા વેકે આજ બી વેકી મારે.
એવું છે?
તમે બૈરા નહીં પણ આ તો છોકરું છે બિચારું, છોડી જેવું લાગે હજુ.
એ કભાજી, હું મોણસ છું, મોટો ચમવળી.
હા, મોડાને જે આ જો મેગી જેવા વાળ છે વેકી મારે. આ તો પેલા
આ તો જન્મથી છે ચમવળી.
જન્મથી નહીં આ છોડીઓને આવા હોય ખબર, મેગી જેવા.
એટલે આ ગામમાં આગેવાન બનાવવાનો છે ને.
તો ભાઈ તાર મોટો થઈને આગેવાન બનવાનું છે.
હજુ ચડી પેટ તો છે કે હાલ તો દવાખાને જવું છે. આ કશું આજુ નહીં રહેશે, બેડું દુખાય હજુ.
હા, અમારી પંચાયત કર્યા કરજો તમે દવાખાને.
જાતા નહીં હો, વેકી મારશે.
અને હોભળ્યો, ઓને તો બૈરું બૈરું હોય જોજો પાછા.
હા, છે આપણે, મેં તમે બધા લેતા આવજો કાલ.
એમ
ઓવે, હાલ હાલ તો દવાખાને જ દવા પાટે પાટી કરાવતા હોય બધી.
એટલે મફત કે
મફત તો થોડી થાય. જો ફોન આવ્યો, એ મફત ના થાય, તમે ત્યાં રોકડ લાવો ને બેરું લઈ જાઓ.
કેટલા જોશે?
વધારે નહીં, લાખ રૂપિયા લેતા આવજો ને.
હેડો હો ભીખાજી.
હું જાઉં.
તો હભળ, આપણે સરપંચના અહીંયા જવાનું છે ને જમણવારમાં, તો અહીંયાથી અહીંયા જે હાથગણાના જે પૈસા આવે ને એમાંથી લાખ રૂપિયા તારે સોરવાના છે.
હા, ઓવે ઓવે, નહીં નહીં, મારે એવું કોમ કરાતું હશે ભલા મોણે? ગોમમાં ચિયો કે આપણી આબરૂ જાય, ખબર પડે છે?
એટલે તને ના ખબર પડે, એ સરપંચને ના ખાય એટલા પૈસા સરપંચનું કોઈ ના આવે. સરપંચને ખબર નહીં આપણે મારા લાખ ઓછા થઈ ગયા એમ.
અને મારે તમારે જેવું નહીં થવાનું. તમે તો રોટલા કોકના ઘરેથી ચોરો, મને પૈસા ચોરવાનું હાડો આમ.
જો હું ખાવાનું લઈ રહીશ, મારે જોવે એટલો ટિફિન મારે નોખું ભરી લઈશ, બરોબર?
હા હા,
પણ તારે બહુ જોતી હોય ને તો આ કરવું પડશે.
આવું તો જોવો છે, પણ પૈસા ના ચોરાય. પણ સરપંચને ખબર પડી તો આપણા ભૂકા કાઢી નાખશે.
સરપંચને એટલા વધારે પૈસા કોઈ ખબર ના પડે કે લાખ રૂપિયા ઓછા થઈ જાય એમ. એને એમ લાગે કે આ તો જરાક લગ્નમાં વપરાઈ જાય છે એમ.
સારું હાડો તો કરે પેલા તમે હાડો કોંતીજીને તો એટલે આવા ધંધા કરે ખબર પડતી નહીં એને.
હાર હડો.
હાડો જતા આવો.